જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રોજે બનાવીને ખાવ એવું બટાકાનું શાક. શાક તો દરેકના ઘરમાં બનતું જ હોય છે, પણ ઘણી વખતે શાક ફીક્કું પડી જતું હોય છે. પણ આપણે નાની નાની ટિપ્સ સાથે આ શાક બનાવીશું એટલે શાક ખાવામાં ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ રોજે બનાવીને ખાવ એવું બટાકાનું સ્વાદિષ્ટ શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે બટાકાના શાક માટે બટાકા લઈ લેવાના છે. તો અહીંયા આપણે 400 ગ્રામ જેટલા બટાકા લઈશું. બટાકા આ રીતના એકદમ સરસ કડક હોય એ રીતના લેવાના, થોડા ઢીલા છે તો શાક ખાવામાં સરસ નહીં લાગે. સૌથી પહેલાં આપણે બટાકાની છાલ કાઢી લેવાની છે. તો અહીંયા આપણે બટાકાની છાલ કાઢી લઈશું. આપણે રોજિંદા બનાવીએ એ રીતના આ શાક બનાવીશું, પણ થોડીક આપણે ટિપ્સ સાથે આ શાક બનાવીશું. ઘણી વખતે આપણે બટાકાનું શાક તો એકદમ સરસ બનાવી દઈએ છીએ, પણ તેની અંદર મીઠાશ નથી હોતી. પણ આજે આપણે ઘણી ટિપ્સ સાથે આ શાક બનાવીશું એટલે બટાકાનું શાક ખાવામાં એકદમ સરસ મસ્ત લાગે. જે લોકો પહેલીવાર રસોઈ બનાવે છે તે પણ આ રીતના આસાનીથી રસોઈ બનાવી શકે. એ રીતના આપણે આ આસાનીથી આ બટાકાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો આપણે આ જ રીતના બધા જ બટાકાને છોલી અને તૈયાર કરી લઈશું. મિત્રો, બટાકાનું શાક તો દરેકના ઘરમાં રોજે રોજ બનતું જ હોય છે, પણ શાક બનાવવાની પણ એક ખૂબી હોય છે. જો તમે થોડુંક ધ્યાન આપીને શાક બનાવશો તો તમારું શાક પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આપણે ત્રણેય બટાકાને સરસ છોલી લીધા છે. તો હવે આપણે તેનું કટિંગ કરી લઈશું. તો આપણે એક પાણી ભરેલો બાઉલ લેવાનો છે. જ્યારે પણ તમે બટાકાને સમારો ત્યારે આ રીતના પાણીવાળા બાઉલમાં સમારવાના, એટલે બટાકા તમારા કાળા ના પડી જાય. તો અહીંયા આપણે થોડાક નાના કટિંગ કરીશું. આ શાક આપણે કુકરમાં નથી બનાવવાનું, આ શાક આપણે તપેલી કે કઢાઈમાં બનાવવાનું, એટલે બટાકાની મીઠાશ જળવાઈ રહે અને શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે. તમે મોટા પણ કટ કરી શકો છો, પણ મોટા બટાકા ચડતા થોડી વાર લાગે છે. આ રીતના નાના બટાકા ફટાફટ ચડીને તૈયાર થઈ જાય છે. તો આપણે બધા જ એક જ સાઈઝના બટાકાને સમારીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ બટાકાને સમારી લીધા છે. તમે જોઈ શકો છો અત્યારે પાણી એકદમ ગંદુ થઈ ગયું છે. આ રીતના બટાકાની અંદર વધારે પડતો ક્ષાર હોય છે, તો આપણે 3થી 4 વાર એકદમ સરસ બટાકાને ધોઈ લેવાના છે. અને જો તમારે થોડીક વાર પછી તમારે શાક બનાવવાનું હોય તો બટાકાની અંદર તમારે થોડુંક મીઠું નાખીને તમે આ બટાકાને પાણીની સાથે જ રાખી દેવાના, એટલે બટાકા કાળા નહીં પડે અને બટાકા ખૂબ જ સરસ રહેશે. તો આપણે 3થી 4 વાર બટાકાને એકદમ સરસ ધોઈ લઈશું.
તો આપણે 3થી 4 વાર એકદમ સરસ બટાકાને ધોઈ લીધા છે. તમે જોઈ શકો છો પાણી એકદમ સરસ ક્લીન છે. આ રીતના તમે બટાકાને સરસ ધોઈને શાક બનાવશો તો શાક ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે બટાકાનું શાક બનાવી લઈશું. આ શાક આપણે કઢાઈમાં બનાવીશું, તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ જેટલું તમે તપેલી કે આ રીતના કઢાઈમાં શાક બનાવશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને ખાવામાં પણ શાક એકદમ સરસ મીઠું બનીને તૈયાર થશે. કઢાઈને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. કઢાઈ આપણી ગરમ થઈ ગઈ છે, તો અહીંયા આપણે 3 પાવડા તેલ એડ કરીશું. તમે તેલ વધારે પણ લઈ શકો છો. તો હવે આપણું તેલ થઈ જાય એટલે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું અને 10થી 15 આપણે સૂકા મેથીના દાણા એડ કરીશું. આ રીતના મેથીના દાણા એડ કરવાથી બટાકાનું શાક તમે ખાશો તો ગેસ એસિડિટી નહીં થાય અને શાકની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણા રાઈ, મેથી, જીરું સરસ થઈ ગયા છે. તો હવે આપણે હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશું. હિંગ અને તમે મેથી અને જીરું એડ કરશો તો ગેસ એસિડિટી નહીં થાય અને બટાકા તમને પચવામાં ખૂબ જ સરળ રહેશે. હવે આપણે જે બટાકાને પાણી સાથે રાખ્યા છે તે તેલની અંદર એડ કરીશું. તો આ રીતના પાણી નિતારી દેવાનું. તો આપણે પાણી નિતારી દઈશું અને બટાકાને તેલની અંદર એડ કરીશું. તો હવે આપણે બટાકાનો વઘાર કર્યા પછી શાકની અંદર આપણે હળદર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના વઘાર કરીને તમારે મીઠું અને હળદરની અંદર બટાકાને 2થી 3 મિનિટ માટે એકદમ સરસ ચડવા દેવાના છે. તો સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. 2થી 3 મિનિટ માટે ધીમા ગેસ ઉપર થવા દઈશું. 2 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે ઢાંકણને ખોલીને ચેક કરીશું. આ રીતના તમે મીઠા અને હળદરની અંદર બટાકાને 2થી 3 મિનિટ થવા દેશો તો કલર પણ સરસ આવશે અને મીઠું બટાકાની અંદર એકદમ સારી રીતે બેસી જશે. એટલે જ્યારે તમે શાક ખાશો ત્યારે તે ફીકું ફીકું નહીં લાગે, ખૂબ જ સરસ આ શાક લાગશે. અહીંયા આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે થોડા મસાલા કરીશું. તો આપણે હળદર અને મીઠું પહેલેથી એડ કર્યું છે, તો આપણે 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અહીંયા આપણે રોજે બનાવીને ખાય એવું આ બટાકાનું શાક બનાવી રહ્યા છીએ, એટલે કોઈ પણ વધારાના મસાલા આપણે એડ નહીં કરીએ. અને હાફ ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો એડ કરીશું. જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો તમે ગરમ મસાલો સ્કીપ પણ કરી શકો છો. તો પણ બટાકાનું શાક એકદમ સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. બરાબર મિક્સ કરી લઈશું. ધાણા જીરુંના લીધે બટાકાના શાકની અંદર એકદમ સરસ ગ્રેવી થશે અને શાક પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો ખાસ આ ટિપ્સ છે કે આ રીતના તમે શાક બનાવીને તરત પાણી નાખી દો છો અને પાણી નાખીને તરત જ શાકને ઢાંકીને થવા દો છો, પણ તેના લીધે તમારું શાક ફીકું પડી જતું હોય છે અને શાકની અંદર મીઠાશ નથી આવતી. પણ ખાસ આ નાની નાની ટિપ્સ તમારે યાદ રાખવાની છે. આ રીતના મસાલા નાખ્યા પછી પણ તમારે 2થી 3 મિનિટ માટે શાકને તેલની અંદર જ થવા દેવાનું છે, એટલે શાક ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ફરીથી ઢાંકણ બંધ કરી દઈશું અને 2 મિનિટ માટે ધીમા ગેસ ઉપર શાકને થવા દઈશું. પછી આપણે જરૂર મુજબ પાણી એડ કરીશું. તો આપણે 2થી 3 મિનિટ જેટલો સમય થાય એટલે આપણે ઢાંકણને ખોલીને ચેક કરીશું. તમે જોઈ શકો છો મસાલા એકદમ સરસ બટાકા સાથે કોટ થઈ ગયા છે અને તેલ એકદમ સરસ છૂટું પડ્યું છે. જે બટાકામાં આપણે પાણીનો ભાગ હતો તે બધો જ બળી ગયો છે અને ખૂબ જ સરસ આ રીતના મસાલો કોટ થઈ જાય પછી તમારે પાણી એડ કરવાનું છે. જો તમારે કોરું જ બનાવવું હોય તો તમે એકદમ ધીમા ગેસ ઉપર ઢાંકીને તમે આ જ રીતના કોરું બનાવી શકો છો. તેલ તમારે થોડુંક વધારે એડ કરવાનું, એટલે શાક એકદમ સરસ કોરું બનીને તૈયાર થશે. પણ અહીંયા આપણે થોડુંક લચકા પડતું આ શાક બનાવીશું એટલે થોડું પાણી એડ કરીશું. તો અહીંયા આપણે અડધું ગ્લાસ પાણી લીધું છે, તો આપણે પાણી એડ કરીશું. એકવાર આપણે થોડું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. આ નાની નાની ટિપ્સ તમારે ખાસ યાદ રાખવાની છે. તો આપણે બીજું પાણી છે તે બધું જ એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો બસ તમારે જો વધારે રસો કરવો હોય તો તમે 1 ગ્લાસ પાણી એડ કરી શકો છો. અડધા ગ્લાસમાં બટાકા એકદમ સરસ ચડી જશે અને રસો પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે 5થી 7 મિનિટ માટે શાકને એકદમ સરસ થવા દઈશું. તો અહીંયા આપણે 5 મિનિટ પછી શાકને ખોલીને ચેક કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ બધું જ ઉપર આવી ગયું છે. શાકને આપણે આ રીતના થોડું મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો શાક આપણું એકદમ સરસ લસબસતું બન્યું છે. તમે વધારે પર રસો રાખી શકો છો, પણ જો તમારે તરત ખાવું હોય તો આટલો રસો ઇનફ છે. અહીંયા આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થયું છે. આપણે નાના બટાકા સમાર્યા છે તે બટાકા પણ ખૂબ જ સરસ ચડી ગયા છે. આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ બટાકા ચડી ગયા છે. જો તમારા શાકની અંદર થોડો વધારે રસો થઈ ગયો હોય તો તમે બટાકાને થોડા મેશ કરી દેવાના, એટલે આ રીતના એકદમ સરસ ઘાટું રસાવાળું શાક બનીને તૈયાર થશે. તો અહીંયા આપણું એકદમ સરસ ઘાટું રસેદાર શાક બનીને તૈયાર છે. તો હવે આપણે તેની ઉપર થોડાક આપણે ફ્રેશ લીલા ધાણાને આપણે સમારીને એડ કરીશું, એટલે શાકનો સ્વાદ 100 ગણો વધી જાય. લીલા ધાણાના લીધે શાક આપણું ખાવામાં ખૂબ જ સરસ લાગતું હોય છે. આ રીતના ફ્રેશ જ ધાણા તમારે એડ કરવાના.
ધાણાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસ આપણે બંધ કરી દેવાનો છે અને ગરમા ગરમ બટાકાના શાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું રોજે બનાવીને ખાવ એવું બટાકાનું રસાવાળું શાક. તો એકદમ સિમ્પલ મસાલા સાથે તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું આપણું આ બટાકાનું શાક બનીને તૈયાર છે. તો આ શાક તમે દાળ ભાત સાથે, રસ સાથે, કોઈ પણ મહેમાન આવ્યું હોય તો પણ તમે આ શાક ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. ફક્ત આ શાક 7થી 8 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને સ્વાદમાં તો ખૂબ જ સરસ આ શાક બનીને તૈયાર થયું છે. શાકની ઉપર આપણે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો આ શાક આપણે તરત ખાવું હોય તો આ રીતના તમારે રસ બસતું રાખવાનું અને તમારે થોડીક વાર પછી ખાવું હોય તો થોડું રસો રાખવાનો, એટલે શાક જેમ પડ્યું રહેશે તેમ તે ઘટ્ટ થતું જશે. તો અહીંયા આપણું બટાકાનું શાક એકદમ સરસ બનીને તૈયાર છે. તો નાની નાની ટિપ્સ સાથે આપણે આ શાક બનાવ્યું છે, એટલે જ્યારે તમે આ શાક બનાવીને ખાશો તો ખાતા જ રહી જશો, એટલું સુપર ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણું આ શાક બનીને તૈયાર થયું છે. બટાકા પણ ફીકા નહીં લાગે, એકદમ સ્વાદિષ્ટ આ બટાકા લાગશે. તો હવેથી તમે પણ આ નાની નાની ટિપ્સ સાથે આ બટાકાનું શાક એકવાર મારી રીત પ્રમાણે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બટાકાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ બટાકાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.